ભરૂચમાં જિલ્લા કક્ષાનો પંદર સ્પેશિયલ ઓલિમ્પિક્સ GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં કલરવ અસ્મિતા વિકાસ કેન્દ્ર, સર્વ શિક્ષા અભિયાન, ડાયટના કોસંબા, શૈશવ અંકલેશ્વરના મળીને કુલ ત્રણસો પાંચ દિવ્યાંગ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા ચૌદ વર્ષથી દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ ઓલિમ્પિક રમાડવામાં આવે છે, જેમાં જિલ્લાના અલગ અલગ સંસ્થાઓના દિવ્યાંગ બાળકો ભાગ લેતા હોય છે. જેના ભાગરૂપે આ વર્ષે પણ special Olympics Gujarat charitable trust અને કલરવ સંસ્થા અને એલએનજી પેટ્રોનેટ ફાઉન્ડેશનના સહયોગથી જિલ્લા કક્ષાનો પંદરમો સ્પેશિયલ ઓલિમ્પિક GNFC ગ્રાઉન્ડ ખાતે યોજાયો, જેમાં કલરવ અસ્મિતા વિકાસ કેન્દ્ર, સર્વ શિક્ષા અભિયાન, ડાયટના કોસંબા, શૈશવ અંકલેશ્વરના મળીને કુલ ત્રણસો પચાસ દિવ્યાંગ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં બાળકોએ પચીસ મીટર, પચાસ મીટર, સો મીટર, વીસ મીટર તથા ચારસો મીટર દોડ અને વોક, સોફ્ટબોલ, થ્રો, ગોળાફેંક, લાંબો કૂદકો, swimming, skating, badminton, table tennis, cycling જેવી રમતોમાં ભાગ લીધો હતો, જેનો શુભારંભ ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેનના વરદ હસ્તે કરાયો હતો. આ પ્રસંગે દરેક સંસ્થાના સંચાલકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા.
કલરવ સંસ્થા દ્વારા આયોજિત આ સ્પેશિયલ ઓલિમ્પિકમાં આવવાનું બન્યું છે અને મને ખૂબ ગૌરવ અને હર્ષની લાગણી થાય છે. આ બાળકો સાથે ઇમોશનલી એટેચ થવાનો આજે મોકો મળ્યો છે. કલરવ સંસ્થા દ્વારા લગભગ ત્રણસો પાંચ બાળકોને એક રમતગમત માટેનું ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે આજે, અને જિલ્લા શિક્ષણ કચેરી આ માટે ખૂબ ખૂબ આભારી પણ છે આવી સંસ્થાઓની, જે આ બાળકો માટે ઘણું બધું કરી રહી છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.